VADODARA શહેરમાં પ્રજાને પડતી હાલાકીઓને લઈને પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે અને હાલમાં આવનારી ચૂંટણીઓને લઈને હવે પ્રજા આક્રમક મૂડમાં પણ દેખાઈ રહી છે. VADODARA શહેરના દક્ષિણના છેવાડે અહીં દાયકા જૂની બનેલી પ્રમુખ સ્વામી કુટીર સોસાયટીમાં પ્રાથમિક જરૂરિયાતની સુવિધા નહીં મળતા પાલિકાના વહીવટથી સ્થાનિકો કંટાળ્યા છે અને આગામી સ્થાનિક ચૂંટણીમાં વોટ માટે સોસાયટીમાં પ્રવેશ કરવો નહીં તેવું બેનર લગાવીને વેરાનું વળતર નહીં મળતા વિરોધ પ્રગટ કરવા સોસાયટીના ગેટ પાસે મોટી સંખ્યામાં મહિલાઓ સહિત સ્થાનિક લોકોએ એકત્ર થઈને તંત્ર વિરુદ્ધ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે શહેરના દક્ષિણ વિસ્તારમાં સન બે હજારની સાલમાં બનેલી પ્રમુખ સ્વામી કુટીર સોસાયટીમાં છેલ્લા કેટલાક વખતથી ગટરોના ગંદા પાણી ઉભરાય છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્રના બહેરાખાને સ્થાનિકોની વાતનો અવાજ પહોંચતો નથી. રોડ રસ્તાના ઠેકાણા નથી. ગટર માટે ખોદાયેલા રસ્તાના ખાડા જેમના તેમ પડી રહ્યા છે. સ્થાનિક કાઉન્સિલરો આ વિસ્તારની દરકાર લેતા નથી કે મુલાકાત કરતા નથી. વારંવાર ફોન કરવા છતાં પણ યોગ્ય જવાબ પ્રાપ્ત થતા નથી. ચોમાસા દરમિયાન વિસ્તારમાં પાણી ભરાઈ જતા અન્ય રોડ રસ્તા પણ તૂટી જતા રિપેરિંગની પણ કોઈ દરકાર હજુ સુધી લેવાતી નથી. ત્રણસો જેટલા પરિવારો આ સોસાયટીમાં રહે છે. નિયમિત વેરો ભરતા હોવા છતાં પણ તેમને પ્રાથમિક જરૂરિયાતો પ્રાપ્ત થતી નથી, જેને લઈને લોકોએ તંત્ર સામે ઉગ્ર આક્રોશ પણ ઠાલવ્યો હતો. છેલ્લા કેટલાય વખતથી વિવિધ સ્થાનિક પ્રશ્નો ટલ્લે ચડ્યા હોવાથી કંટાળીને ત્રાહિમામ પોકારી ઉઠેલ સોસાયટીના રહીશો દ્વારા ગેટ ઉપર આગામી પાલિકાની ચૂંટણીમાં કોઈપણ પક્ષે પ્રચાર કરવા કે વોટ માંગવા પ્રમુખ સ્વામી કુટીર સોસાયટીમાં પ્રવેશ કરવો નહીં તેવું બેનર મારીને તંત્ર સામે નારાજગી દર્શાવી છે.
આ સોસાયટી બે હજાર સાલની સોસાયટી છે, જૂનામાં જૂની સોસાયટી, આટલા પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી વોર્ડ નંબર બારમાં આવેલી છે, પશ્ચિમ વિસ્તારની સોસાયટી છે. એટલે હાલ અત્યારે અમારે એવી પરિસ્થિતિ છે કે પાંચ વર્ષથી આ રસ્તાની એટલો ખરાબ રસ્તો છે, ખરાબ એ વિચાર જ ના આવે. કોઈને જવાની તકલીફ એટલી બધી પડે છે લોકોને કે ના પૂછે વાત. છોકરાને જ્ઞાન સ્કૂલ છે, ત્રણ ત્રણ સ્કૂલો આવેલી છે, તો છોકરાને મૂકવા જોઈએ તો કેટલી તકલીફ પડે અમારે. આટલી બધી રજૂઆત કરતા જો તંત્ર જાગતું ના હોય તો અમારે વોટ આપીને કોઈ મતલબ જ નથી. બસો પંદરથી ઉપર મકાન હશે અહીંયા, અને એક એક મકાનની મકાનનો વેરો ચાર હજારથી પાંચ હજાર રૂપિયા આવે છે. એટલે વિચાર કરો કે આ સોસાયટી કેટલો વેરો ભરતી હશે. બધા જ પક્ષ માટે કોઈને કોઈ પક્ષમાં અમારે જોઈએ ના, અમારે આપવો જ નથી વોટ. અમારે સુવિધા પહેલા કરો કમ્પ્લીટ, બરાબર, પછી તમે વોટ લઈ જાઓ.
શું નામ આપનું?
તડવી મનીષ કુમાર.
છેલ્લા છ મહિના પહેલાની આ વાત છે. અહીંયા આગળ ખાડા એટલા પડી ગયા છે, કેટલા લોકો પડી. બે દિવસ પહેલા રિક્ષા આખી ઘરકે ગયેલી. એક ભાઈનો તો મોબાઈલ ને ચાવી બી ગતી રહી છે ગટરના અંદર, એટલું પાણી ભરેલું હોય છે. એટલી બધી તકલીફ છે અહીંયા આગળ.
કેટલા સમયથી આ તકલીફ ચાલે છે? ઉપલા
ત્રણ ચાર વર્ષ થઈ ગયા.
છ મહિના છ મહિના છ મહિના ઉપર થઈ ગયું છે.
આ તો હવે તો પાણી ભરાય એટલે.
જે રીતના આ રોડ રસ્તા છે, આ વખતે વોટ બહિષ્કાર કરવામાં આવ્યા છે, માં કોર્પોરેશન દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી છે કે નહીં?
ના, વચ્ચે એકવાર આવીને થોડું ઠીકઠાક કરી ગયા, પાછી એવું નહીં છે. નહીં આપવાનો, નહીં આપવાનો.
કોઈને નથી આપવામાં.
જ્યાં મારું નામ સંગીતા જીતેન્દ્ર ગોહિલ.
શું નામ આપ?